એ માટે ફરકે મારી આંખો, એ વીરા ફરકે મારી આંખો, સાંઢળી ધીમી આંખો.
એ હા બેની, હા.
એ બાઈ રતના, ફરકે છે મારી આંખો, ફરકે છે મારી આંખો, સાંઢળી ધીમી આંખો.
અરે મારી બેન સગુણા, આવા વેણ ના બોલો બેન. આપણે તો રામદેવ વીરના રખોપા બેન, આપણે શેની બીક?
એ બાઈ રતના,
એ હા.
આજનો દાડો મારે વાંકો, આજનો દાડો મારે વાંકો, સાંઢળી ધીમી આંખો.
એ રામદેવ જેવો વીર હોય એને એના કાયમના રખોપા હોય બેન, એવા વેણ ના બોલો.
એ બાઈ રતના,
હા બેની, હા.
વાંક નથી આમાં મારો, વાંક નથી આમાં મારો, સાંડળી સાંડળી ધીમી આંખો, સાંડળી ધીમી આંખો. એ વીરા ફરકે મારી આંખો, ફરકે મારી આંખો, સાંડળી ધીમી આંખો, સાંડળી ધીમી. અરે વીરા,
હા બેન.
કોણ કરો બધું?
આ નક્કી કોઈ લૂંટારા લાગે છે ભાઈ. આપણે એક બાજુ ઉભા રહ્યું વીરા.
હા, અમે એક બાજુ જ ઉભા છીએ.
એ હું છે,
હા, હું છે?
હું છે
આ કોણ છે?
બેન સગુણા, સગુણા બેન છે.
હા,
તમે કોણ છો ઈ કયો ને?
અમે છીએ આતંકવાદી.
લાગો છો બધા એવા છો.
આ જોતા નહીં અમારા મોઢા કાળા?
આમાં ગેંગ લીડર કોણ છે?
ગેંગ લીડર મેન માણા હું છું.
તમે છો.
કેમ?
આને થોડું થોડું ઘી પાવ, બબે નાયરું ઘી પાવ, આમ જો હુકાઈ ગયા બધા.
એમાં હું છે? એમાં છે વેલા ઉઠે ઈ પેલા પીવે.
એવું છે. હારું, તમારે શું છે તે?
એટલે આ રામજી તમારે શું થાય છે?
અમારા ભાઈ છે, અમારા પ્રગટગઢના રાજા છે.
એમ
હા,
કે અમે હું દાંતણિયા છી. હે, અમારે રાજ હાલે.
તમે ભલે ને રાજ હાલતું હોય તમારા ઘરનું, અમારે હેનું.
ये तो ठीक से तुम्हारा रामजी ने हमारे साथ बहुत बदतमीजी की है।
હા, એ તો તમે કઈક એવું કર્યું હશે તો જ કરે, કર. અમારા રામદેવજી બદતમીજી કરે નહીં.
अने खंडनी देने के लिए मना कर दिया और दिल्ली का बादशाह को तेरे को पता नहीं है, वो बोलता है क्या है ना करता है क्या है, बराबर है।
ઈ
तो सब माल जितना है उतना हाजिर कर दो, इधर ढिगला कर दो।
હા,
हाँ બધું
આમ તમારે હાદું નરવું ઘરે જ આવવું છે,
એ તો પછી પ્લાન લેવો, અટાણે સામાન તો આપો.
સામાન કઈ જડવાનો નથી. હું સૌ તાલગણ તો તમને કઈ જડશે નહીં, એટલે સાનુ મુના આવ્યા ઈ રસ્તે વયા જાવ.
હા, મારે સામું જોવામાં પેલા આને રત્નને બાંધી ગયો. હાલો તૂટી પડો, હાલો બીવોમાં.
એટલે
તમે કોના માણસો છો?
સાંભળો,
ભઈ આવો હમણાં.
એને સાદી ભાષામાં સમજાવી દેવાય.
કામ કરો,
એને સાદી ભાષામાં સમજાવાય.
એટલે આપણે મારવા આવ્યા કે માર ખાવા આવ્યા? આમાં પ્લાન કેમ ઊંધો થઈ ગયો? અરે મારી વાત સાંભળો, તમે દિમાગથી કામ લ્યો.
આને સાદી ભાષામાં સમજાવાય.
હા, એક કામ કરો, તમે એને પકડી લ્યો તો.
પકડવો નથી. એક બાત રૂકો.
હા,
એ એક એક ગેબા ભેગા ઊંધા થઈ જાઓ.
તમે હિન્દુ કયા ધર્મ?
હા, અમે બધાય ધર્મ માની, બધાય જેટલા આવતા હોય એટલા.
કયા બધા?
તમે લૂંટી લ્યો.
ઘડી બહોત अच्छी है, ઘડી બહોત अच्छी है.
આ હું હે?
લે આમ મોકરો રે, એક એક ધુંબામાં હા કાઢ નાખી પાછો.
नहीं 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 नहीं, रुक जाओ रुक जाओ, खुदा के लिए रुक जाओ रुक जाओ। राम जी देखो, हमारे तेरे साथ कोई दुश्मनी नहीं है, जो दुश्मनी है
એલા ભાઈ, હું રામજી નથી, તારું અવરું જાય છે.
હા બરાબર છે. એટલે બડીઓ પકડી લો, બે ત્રણ જણા થઈને પકડી લો, પકડી લો, મુકતા નહીં. તું એ હાડી ખેંચ લે, મુકતા નહીં. હા ભલે ભાંગી નાખે, મુકતા નહીં, મુકતા નહીં. બાંધી ગયો આને, બાંધી ઈ બાંધો બાંધો બાંધો. તમારો બાપ ખાધેલ પીધેલ છે, ઝપટ કરી લે. એ તો સારું છે મેં લાકડી મૂકી નહીં, નકર તમને બબે વળગાડી દે. બસ બાંધી ગયો. હા આમ ન હાલ. તું ક્યાં તોય ઠીક છે. અને હવે છે ને તારા રામજીને કહી દેજે કે દિલ્હીમાં આવી અને એનો બેનનો માલ લઈ જાય.
હવે આને નહીં ધબધબાવો જોઈએ ઘડીક, આને નહીં ધબધબાવો જોઈએ.
હે, હવે રહેવા દે ને, આપણે એની જેવું થોડું થવાય. હા, તારો બાપ છૂટી જાય તો ભાંગી નાખશે એમ કરતા. હાલો, આપણું કામ થઈ ગયું, આપણે જે કામે આવ્યા થઈ હાલી તારો બાપ કો કામ બીજા હે.
અરે વીરા રામદેવ ભાઈ, આજે અનર્થ થશે ભાઈ. આજે દિલ્હીના લૂંટારાએ આજે અનર્થ કર્યો છે મારા વીરા. આજે 20-20 વર્ષે તો હું તારા લગ્નમાં આવતી હતી ભાઈ, પણ આ દિલ્હીના બાદશાહે કાળો કેર કર્યો છે મારા વીરા. હા વીરા, મારી વાર કરતો હોય ને વીરા તો વહેલાસર કરજે મારા બાંધવા. હમણાં સૂર્યનારાયણ ઉગશે વીરા, આ દુરીજન લોકો મને જોશે મારા બાંધવા. આજે લાજ મારી નહીં પણ લાજ તારી જશે વીરા. હા વીરા, કેસે આ કોણ? આ તો રામદેવની બેન સગુણા. આજે લાજ મારી નહીં પણ લાજ તારી લૂંટાય છે ભાઈ, તારી લૂંટાય છે. પણ વેળા એ જ વેળા વીરા કલે વહી જશે. હર રે વીરા નહીં રે નામ નિશાન, પણ જાકારો.